Monday mark કાર્ય. Rajeev Maniarના પ્રણામને જય જિનેન્દ્ર. એક સમયની વાત છે, એક માણસ સ્વામી વિવેકાનંદજીને મળવા ગયો અને સ્વામી વિવેકાનંદજીને પૂછે છે કે શું હું તમને એક પ્રશ્ન પૂછી શકું? સ્વામીજી કે હા ચોક્કસ, કેમ નહીં? તો કે પ્રશ્ન એ છે કે સ્વામીજી, હું બહુ મહેનત કરું છું પણ મને સફળતા ક્યાંય મળતી નથી, એનું શું કારણ હોઈ શકે? સ્વામીજી જવાબ આપે એ પહેલાં એ અલગ અલગ વાતો ઉપર ખેંચી ગયો. ક્યારેક સમાજની વાતો, ક્યારેક કાર્યની વાતો, ક્યારેક આગળ પાછળ પાડોશીની વાતો, ક્યારેક દેશની વાતો, કઈ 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 વાતો કરી અને 20-25 મિનિટ બગાડી નાખીને જવાબ સાંભળતા પહેલાં જ આટલું બધું બોલવા માંડ્યું. એટલે સ્વામીજીને ખબર પડી ગઈ કે આ વ્યક્તિનો પ્રોબ્લેમ શું છે. પાછો 25 મિનિટ પછી કે સ્વામીજી હા, હવે તમે મને કહો તો ખરા કે મને સફળતા કેમ નથી મળતી? સ્વામીજી કે હું તને એનો જવાબ આપું ને એ પહેલાં તારે એક મારું કાર્ય કરવું પડશે. તો કે કયું કાર્ય? તો કે જો આ રોજ સાંજે મારે ત્યાં એક આશ્રમની અંદર કૂતરો છે, એને ફરવા લઈ જવો પડે છે, તો અડધો પોણો કલાક જ્યારે તને લાગે એટલે તું તરત એને લઈ જા અને પછી પાછો આવ ત્યારે હું તને જવાબ આપી દઈશ. એટલે કે છે સારું સ્વામીજી, તમે જેમ કહો એમ, મને કોઈ વાંધો નથી. તો તરત ગયો, આશ્રમમાં ગયો, કૂતરાને બાંધ્યો પોતાના સાથે, કારણ કે ઓળખીતો કૂતરો હતો નહીં એટલે બાંધવો જરૂરી થઈ જાય. એને બાંધી અને પછી બહાર લઈ ગયો ચાલવા માટે. અડધો પોણો કલાક બહાર ચાલીને પાછા આવ્યા એટલે સ્વામીજી કહે છે કે જઈ આવ્યા? તો કે હા જઈ આવ્યા. તો કે પણ કૂતરો કેમ આટલો બધો થાકી ગયો? તું તો કૂતરા સાથે જ હતો ને, તું ઓછો થાક્યો છે ને કૂતરો વધારે થાકી ગયો છે, કેમ એવું બન્યું? એટલે કે સ્વામીજી બન્યું એવું ને કે આ કૂતરો 2 મિનિટ થાય અને કોઈક માણસ પાછળ ભાગે, વળી પાછી 2 મિનિટ થાય અને કોઈ વાહન પાછળ ભાગે, વળી પાછી 2 મિનિટ થાય પાછા નાના છોકરાઓ પાસે દોડી જાય, વળી પાછી 2 મિનિટ થાય એટલે ઝાડ પાસે ઊભો થઈ જાય. તો દર વખતે મારે છે ને મહેનત કરીને એને પાછો ખેંચીને લાવવો પડે. એટલે નેચરલ છે ને આટલી બધી જગ્યાએ દોડધામ દોડધામ કરતો એટલે થાકી જ જાય. તો સ્વામીજી કે બસ આ જ તારા પ્રશ્નોનો જવાબ છે. તો કે કઈ રીતે સ્વામીજી? તો કે તું જ્યારે કામ કરે છે ને, તું ભલે આટલું બધું કામ કરે છે, પણ એક કામ એક સમયે જ તારે કરવું જોઈએ. એક કાર્યને એક સમય જો તમે એ નક્કી કરી લો તો તને બી ક્યારેય થાક નહીં લાગે ને તને બી સફળતા મળશે જ. તો મિત્રો, આજ આપણે પણ બધાએ સમજવાની જરૂર છે. આઈ નો અત્યારે મલ્ટીટાસ્કિંગનો જમાનો છે, આપણે 2-3 વસ્તુ જોડે કરવી પડે, પણ જ્યારે બી તમે ઓબ્ઝર્વ કરશો ને તો તમને ખબર પડશે કે 5%, 10%, 15% કંઈક તો પ્લસ માઇનસ બે ટાસ્ક જ્યારે કરતા હોય ને ત્યારે ક્યારેક તો થશે જ. તો હું તમને એમ કહીશ કે તમે તમારા કાર્ય ઉપર ફોકસ કરો. જ્યારે બી કાર્ય કરો ત્યારે એક કાર્ય, one work at a time કરો એન્ડ makeyourmark.